નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. આ વાર્તા એક નાનકડા ગામની છે, જ્યાં એક જોડી રાધા અને આરવ દોસ્તીથી આગળ વધીને પ્રેમમાં પાડેલા હતા. રાધા એક સંન્યાસી કુટુંબમાંથી આવી હતી અને આરવ એક નમ્ર પરંતુ હિંમતવાળો યુવાન હતો. રાધા દરેક દિવસ સવારે બાગમાં રમવા માટે નીકળતી હતી અને આરવ દરેક સવાર સૂરજની કિરણ સાથે જહાજમાં કામ કરવા જતો. એક દિવસ આરવના હાથે ગમાવતી કવિતા લખી તે રાધાના હાથમાં મૂકીને કહેવાંગ, આપણે જીવનમાં બધું શોધતા છીએ, પરંતુ સાચો પ્રેમ આપણને આપતો નથી. રાધા તેની શ્રાવ્યતા અને શબ્દોની સહનશીલતામાં વિમુક્ત રહી અને કહ્યું, આપણે જીવતા છીએ, પરંતુ પ્રેમ માટે કંઈક વધુ થતું નથી, તે બિનમૂલ્ય છે. વિશ્વાસ, પ્રેમ અને સાથ એ જ માત્ર શબ્દો ન હતા, પરંતુ તેમનો સંબંધ જિંદગીના માર્ગ પર તે માટે એક સાથ બની ગયો હતો. આરવ અને રાધા એકબીજાને સહારે સાચા પ્રેમમાં ગતિશીલ થઈ ગયા, જ્યાં દરેક દિવસે એમના જીવનનો એક નવો દ્રષ્ટિકોણ લાવતો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.